इंटरनल सिक्योरिटी परिस्थितीने ધ્યાને રાખી વડોદરા શહેર પોલીસ તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારીઓ કરી ચુક્યા છે અને ભાગરૂપે વડોદરા શહેરમાં સ્થિત વાઇટલ ઇન્સ્ટલેશન્સ જેમાં એરપોર્ટ ઓઇલ એન્ડ નેચરલ ગેસ ઇન્સ્ટલેશન્સ petrochemical complex અને chemical industries complex નું પણ સમાવેશ થાય છે એવા ઇન્ડસ્ટ્રીઝના વાઇટલ ઇન્સ્ટલેશનના સિનિયર એક્ઝિક્યુટીવ સિક્યુરિટી પર્સનલ અને આના સાથે સંકળાયેલા તમામ સ્ટેક હોલ્ડરો સાથે ચર્ચા કરીને એમના સિક્યુરિટી ઓડિટ એમના ખૂબી ખામીને મૂલ્યાંકન કરીને ખામીઓ દૂર કરવા માટેનો આપણે એક્શન પ્લાન અને સાથે સાથે એક સંકલનથી તમામ ઇન્સ્ટોલેશનનું સુરક્ષા સુદૃઢ બનાવવા માટેનું એક એક્શન પ્લાન આપણે કરી છે અને તેના અમલમાં મુકાઈ ગયું છે બીજું वोदरा शहर में खानगी सुरक्षा एजेंसी प्राइवेट सिक्यूरिटी एजेंसी प्राइवेट सिक्युरिटी एक्ट टू थाउज फाइव कही हस्तक सिक्यूरिटी गार्ड कैश वेन सर्विसेस खास कर उपलब्ध हो तो एमने पास दस हजार खानगी सिक्युरिटी गार्ड्स उपलब्ध है तो आ गार्ड्स इंडस्ट्रीअल युनिट्स कमर्शियल एस्टाब्लिशमेंट બિઝનેસ એકમો સ્કૂલ્સ કોલેજીસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અને અન્ય સ્થળોએ સુરક્ષા માટે તૈનાત છે એવા કર્મચારીઓ સાથે પણ આપણે મિલાપ બની રહે અને એમના સહયોગથી કેટલાક વિસ્તારોમાં સુરક્ષા વધારવા માટે આપણે એમને ઓનબોર્ડ કરવા માટે આજે તમામ એજન્સીના પ્રતિનિધિઓ એમના સિક્યુરિટી હેડ સાથે આપણે એક બેઠકનું આયોજન કરી છે આમાં ડીસીપી એસીપી થાનામલદારો પણ ભાગીદાર બની છે તો આપણે ગાર્ડ પોલીસ એકમો સંકલનથી કામ કરવા માટે અને સુરક્ષા સંબંધિત કામગીરીમાં એમને પણ જોડવા માટેનો પ્રયાસ કરી છે ત્રીજું તમે જાણો છો કે આવા પરિસ્થિતિમાં ઘણા બધા પ્રકારની threat કોઈ શકે છે આપણે કોઈ એર બોમ્બ threat માટે આપણે મોક ડ્રિલ નું આયોજન કરી તે પછી બ્લેકઆઉટ એક્સરસાઈઝ કરી નાગરિકોને પણ આવરી લઈને શહેરની જનતાની સુરક્ષા માટે તમામ પ્રયાસો આપણે હાથ ધરી છે સિવિલ ડિફેન્સસના તમામ ટીમોને પણ ઓન બોર્ડ કરી છે આજે તમે જોઈ શકશો કે આપના કાઉન્ટર ટેરર ઓપરેશન્સ માટે પણ આપણે પ્રિપેર થઈને દરેક પ્રકારની ચેલેન્जेस ને પહોંચી વળવા માટે ક્રાઇમ બ્રાન્ચ ના ચુનંદા અધિકારીઓ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ના ટીમ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ ના ચુનંદા અધિકારીઓની ટીમ બીડીડીએસ ક્યુઆરટી અને ડોગ સ્ક્વોડ ના ટીમો અને ન તમામ ઇક્વિપમેન્ટ મોબિલિટી અને અન્ય પરિબળો સુસજિત કરીને આપના સ્ટ્રેટેજિક લોકેશન સાથે નાત કરીને કામગીરી કરવા માટે આજે આપણે ડિટેйલ્ડ પ્લાનિંગ અમલવામ મૂકી છે અને તમે જોઈ શક છો આ તકલાકોમાં કે શહેરના કોના કોનામાં વિહાત્મક સ્થળોએ આપના પોલીસ અધિકારીઓ કર્મચારીઓ આવા ઇક્વિપમેન્ટ ટૂલ કિટ્સ અને હથિયારોથી સુસજિત થઈને શહેરના સુરક્ષા પૂરી પાડવા માટે તૈનાત થઈ જશે અને કાર્યરત થઈ જશે તે ઉપરાંત શહેરમાં આપણે દરેક જગ્યાએ પોલીસની હાજરી વિઝિબિલિટી અને ડોમિનેશન બની રહે તે માટે આપણે ચેકપોસ્ટ ચેકિંગ વાહન ચેકિંગ ફૂટ પેટ્રોલિંગ વગેરે પણ આયોજન કરી છે સમુદાયના સહયોગ અને ઓક્સેલેરી ફોર્સિસના મદદથી શહેર પોલીસ એવા વિસ્તારોમાં પણ ના હાજરી હતી ડોમિનેશન થી ને પ્રેઝન્સ થી કોઈ પણ પ્રકારના અનિચ્છિના બનાવ ના બને અને બને તો તેને રિસ્પોન્ડ કરવા માટેના પૂર્ણ તૈયારી સાથે ઉતરી છે તો શહેર પોલીસ દ્વારા આજની ઇન્ટર્નલ સિક્યુરિટી ચેલેન્जेस ને સામનો કરવા માટે તમામ તૈયારીઓ થઈ ચુક્યો છે એક્શન પ્લાન અમલમાં મૂકી છે અને એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે અન્ય દળોને પણ આપણા સાથે રાખી કે લીડરશિપ રોલમાં શહેર પોલીસ આજે આપનું ભૂમિકા અને જવાબદારી નિભાવી રહ્યું છે આભાર પરિસ્થિતિમાં લઈને આજે આજે આપણા આજના બ્રીફિંગ સેશનમાં फाइनेंशियल क्राइम डिवीजन પણ છે અને સાયબર ક્રાઈમ યુનિટ પણ છે તો કોઈ ફાઇનાન્શિયલ વાર્ફરના રૂપે કેટલાક પ્રવૃત્તિઓ ચલાવી શકે ચલાવવાનો પ્રયાસ થઈ શકે અને સાથે સાથે સાયબર ક્રાઈમના માધ્યમથી ઇન્ટરનેટના માધ્યમથી કેટલાક ડેટા સિક્યુરિટી બ્રીચેસ કે અન્ય પ્રકારની રૂમર મોંગરી હેટ કન્ટેન્ટ મોકવવાનો વગેરે વગેરે પ્રયાસો થવાની શક્યતા છે

અને આવા કન્ટેન્ટ ને દૂર કરવા માટેનું તરફથી સિસ્ટમ ને અમલમાં મૂકી છે શહેરજનો આવા પરિસ્થિતિઓમાં દરેક નાગરિક જાગૃત રહે અને રહે અને કોઈ પણ અનફોલ્ડિંગ સિચ્યુએશન બાબતે સિવિલ એડમિનિસ્ટ્રેશન ને એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે ઇન્ફોર્મેશન શેર કરે આ જરૂરી છે તો તમારા વિસ્તારમાં તમે કોઈ સસ્પીશિયસ એક્ટિવિટી ચાલતો હોય જેમને તમે પંચાયત ના હોય અને પ્રતમોક્ત જોઈ રહ્યા હોય અને એમના ઉપર તમને શંકા શંકા લાગતું હોય એવા કોઈ પણ પ્રવૃત્તિ કે એક્ટિવિટી બાબતે તમે 100 કે ડાયલ 112 ના માધ્યમથી કંટ્રોલ રૂમને જાણ કરી શકશો કે આ નજીકના પોલીસ outpost કે પોલીસ સ્ટેશનને પોલીસ અધિકારીને સંપર્ક કરીને જાણકારી પૂરી પાડી શકશો તમે અપના પોલીસ વિભાગના એક્સટેન્ડેડ હમ સંડ તમામ અપના આઇડેર શો તમે જે પ્રવૃત્તિ તમારા વિસ્તારમાં ચાલે છે તે અંગે આપણે જાણકારી પૂરો પાડો અને રાષ્ટ્રીય સુરક્ષાના પરિપ્રેક્ષમાં તમારા નેબરહુડમાં ચાલતા अवैध કે સસ્પીશિયસ એક્ટિવિટી બં અંગે પોલીસને જાણ કરતા રહેજો એવું આપણે અપીલ છે આ એક્સરસાઇઝ ઇન્ટરナル સિક્યુરિટીના જરૂરિયાતના હિસાબે અપને વખતો વખત મોડિફાઈ થશે રી ડિપ્લોય થશે અને રીવર્ક્ડ સ્ટ્રેટેજી મુજબ કામ કરવામાં આવશે આજની તારીખે કેટલાક કોન્ટેક્શ્યુઅલ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે ઇમ્પ્લીમેન્ટેશનમાં મૂકી છે ત્યારે મોડિફાય કરવામાં આવે રીવર્ક કરવામાં આવે વખતો વખત માધ્યમના તમારા માધ્યમથી સ્થાનિક જનતાને શહેરજનોને આપણે જાણકારી પૂરી પાડી છે હમ આપણે જોયું છે આવા પરિસ્થિતિઓમાં કેટલાક વખતે જે ઇન્ટરનેશનલ બોર્ડર અને ફ્રન્ટલાઈન સ્ટેટોમાં આપણે જોયું કે દુશ્મન રાષ્ટ્ર દ્વારા ડ્રોનનો ઉપયોગ પણ કરવામાં આવ્યું છે તો કેટલાક પ્રકારના ડ્રોન આપણા આજની તારીખે થ્રેડ ટુ નેશનલ સિક્યુરિટી હોઈ શકે અને ધ્યાન રાખી ગુજરાત સરકાર દ્વારા ડ્રોનને પ્રતિબંધ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે એ જ રીતે ક્રાકર પણ કેટક ડિસ્ટ્રેક્શન માટેનું કારણ બની શકે છે તો ઓલરેડી આપના પોલીસ સ્ટેશન કક્ષાએ જે ક્રાકર ડીલર્સ છે એમના સાથે આપના ડાયલોગ પ્રક્રિયા ચાલુ છે એમના સ્વેચાણ ના થાય ખરીદી ના થાય ઉપયોગ ના થાય તે માટે પોલીસ જાગૃત રહેશે એ જ રીતે તમારા માધ્યમથી આપણે દરેક ફોટોગ્રાફર વિડિયોગ્રાફર દોન યુઝર ને પણ આપના જાણકારી આપવા માંગીએ છે કે રાષ્ટ્રની હિતમાં સુરક્ષાના હિતમાં શહેરજનોના હિતમાં આવા પ્રવૃત્તિતિ તમે દૂર રહો અને ડ્રોનનો ઉપયોગ કરતા તમે રિસ્ટ્રેઇન કરો અને કોઈ પણ એવા પ્રવર્તી પોતાના ધ્યાન ઉપર આવશે તો પોલીસ ઇન્ટરવીન કરીને કાર્યવાહી કરશે એવા પરિસ્થિતિ ના બને તે માટે તમે જાગૃત જાગૃત રહો એવું આપના اپિલ છે સર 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 આપનો આભાર છે બોલવા છે આભાર સુવિધા માંગો છે હવે પૂર્યા નથી એટલે આ પ્રાઇવેટનું નહીં અત્યારે આપણે દરેક નાગરિક સુરક્ષા માટે કમિટેડ હોવું જોઈએ પોલીસ પૂરતા સંખ્યામાં પરંતુ પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીઓ પણ કેટલાક ઇન્ડસ્ટ્રીયલ એકમામાં ઓલરેડી ડિપ્લોયડ એમના જાણકારી સિક્યુરિટી કોર્ડિનેશન સંકલનથી શહેરના સુરક્ષા વધુ સદ કરવા માટેનો પ્રયાસ છે तेमने अपने कोई नवा प्राइवेट सिक्योरिटी गार्ड ने तैनात तया, तया, नहीं करता जे लोग ऑलरेडी एटीएम में बैंकों में इंश्योरेंस कंपनी में इंडस्ट्रियल एकमों में कमर्शियल एस्टाब्लिशमेंट में तैनात है एम साथ अपना संकलन थी कोओर्डिनेशन थी सुरक्षा व्यवस्था ने बहु सतर्क बना जागृत करने स्ट्रॉंग बना अपना प्रयास आवा प्रकार वीडियो तमने जो गमता हो तो हॉटलाइन न्यूज चैनल ने लाइक शेर और सब्सक्राइब करो